ડોહા, ચો જાઓ ખેતરમાં?
તાર બાપાને જોનમાં જ હું.
એટલે પણ ખેતરમાં જતા હોય તો એમ કે હું ભાત લઈને આવું એમ એટલે.
તો તને ખબર છે કે ચોકન જઉં છું તો હું લે પૂછવું પડે તારે?
પણ ડોહા, કોક વાર તો સીધો જવાબ આલો.
હું સીધો જવાબ આલું?
હારું.
હારું, તે ટિફિન લઈને આવજો પહ.
ભાત.
હા, એ ભાત લઈને આવજો. આ બાર લાવજો પહ, એક લઈને ભાત લઈને આવતા.
નો. હારું, પણ
હું કા મોઢું એનું સો જો સો પાછા બસ ખબર છે દરરોજ ઉઠીને તો હે પૂછવાનું આદત પડી જઈએ.
શી ખબર કોઈ દિવસ ડોહો મારો સીધો જવાબ ના આલે. મને નહીં, આખા ગોમમાં કોઈને સીધો જવાબ નહીં આલતો. મો ડોહો તો શી કે ઊંધો પાક્યો તો હું.
કાળુભા ચો ઉપડ્યા?
મોહણેમ જવું.
ચમ મોહણીયમ?
ઓવા મોહણેમ જવું બોલ.
ચમ મજા નહીં?
આબુ મજા જ છે બોલ, મજા જ છે મારતો.
મજા નહીં? તે અમન મજા કરાવો કે
તારો કોમસી મજા કરવાનો?
ચમ અમારો નહીં? અમે આવડા મોટા નહીં દેખાતા?
તું પાહો આવડો મોટો છે, તું તારું કામ કર, જા જા રમ.
જવાની તો વાત ના કરતા. આ તો હોમા મળે તો પૂછ્યું કે મજામાં કે નહીં?
તો દુધેશન ના આરે જોતા ના.
તાર દૂધી છે ને, અને આવો નવો સ્વભાવ ના રખાય, સરખો સ્વભાવ રાખો.
ચમચો સ્વભાવ મારો.
અને પેલું વાયુ એનું શું કર્યું?
એ ગાય મેલ દીધી મુએ.
ઊંધું ઊંધું બોલે રાખો.
ઓવો હવે ભૂંડ મેલવો હે, પછી કૂતરો મેલું, પછી ઉંદેરા મેલું, પછી હાપ મેલું, બધું મેલું.
એટલે અમે કહીએ તો તમને કોઈ ફરક પડતો જ નહીં. તમારા હારા માટે બોલીએ અમે.
હું હાલા માટે બોલી તું મારા માટે
આ એટલું પૂછ્યું, આટલા બધા કાયા થઈ જાવ તે સ્વભાવ થોડો વ્યવસ્થિત રાખો, કોઈક બોલાવેનું મૌન રાખો.
પૂછ્યું તો બોલાયા તમે મને ચન્ના બોલાયા.
ચમ?
તું ડઠેર જા. હા એ જાય મને શીખવા વાળા જોકા જોકા જો ચડ્ડી હપેર પહેરતા ને યાર તો મને શીખવાડી પાછા જોકા.
વાહ ભાઈ વાહ. આ પેન્ટ પહેર્યો, ચડ્ડી નહીં પહેરી.
પેન્ટ પહેર્યો છે તારા બાપાએ પેન્ટ પહેરાયો છે, તું જાતે પહેરાયો હે. તું જા જા અહીંથી દાઢિયાર.
જોઈએ હવે તાણા.
પેન્ટ પહેર્યો છે હું પેન્ટ પહેર્યો હું, તું તને પેન્ટ પહેરતા આવડે? તારા બાપાએ તને પેન્ટ પહેરતા આવડતું તું, અત્યારે ઘરે હું પહેરાવ હો તને પેન્ટ.
ના ના, એ અમે પૈસા નતા આલતા. આ બધોય વાય કાઢીને આ મારા ખેતરમાં ધરો થઈ જાય. લે ધરો અમારું બધો ઝેરી પાછળ વાપવાનું લે. અમે પૈસા આલ દેવો. જેટલા ચાર દારોએ ફોન કર્યો કે લે મારું ખેતર હેરી જજે, લે હેરી જજે, આ આવા ધરો થઈ જાય. હવે આમાં શું લેવાનું? ના ના, એ કીધું તું ખરું કે લે આવજે, લે વેરા થતો આવી જજે. ના ના, વરસાદ આવી જશે તો પછી. હો કારુબા, ઘાસ બાજરી વાવી? હા,
ના, ઘાસ બાજરી શું વાય? હું તો લસકો વાયો હ.
આ તો એથા નીકળ્યો તો કહું લાવ પૂછ્યું, ઘાસ બાજરી આવી એટલે પૂછ્યું.
ના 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 ના, લસકો વાયો હું તો. તાનું અમારે તો આવડા ના આવડા થઈ લસકા, લોકોને આવડા આવડા થઈ, અમારે આવડા ના આવડા થઈ.
તમારે તો દોઢ પણ આટલું બધું છો દોઢ એમ બોલવામાં આવે છે?
દોઢ એમ લાગે લે તને, દોઢ એમ બોલો હું
હા, ઘાસ બાજરી જ છે તો.
તો તને દેખાય છે તો લે પૂછી પશો ફૂટી જઈ.
હા, તો પૂછ્યું એટલે કહું બીજું બધું તબિયત પાણી સારી છે ને?
ના ના, હું તો બીમાર ના બીમાર જ રહું દરરોજ દરરોજ, તને ખબર નહીં. કાલે જ એલપીજી સીએનજી બાટલા ચડાયા હતા 4-5.
એલપીજી સીએનજી
ઓવા, અમે તો કોઈ ડોક્ટર નહીં જોડી જતા, અમે તો પેલા ગેસના બાટલા ને ગાળ દઈએ હાથમ.
એવું નહીં કહેતો કારુબા. અને આ તો મારે આ ટ્રેક્ટર વાળો આવતો નહીં, તમારે તો શું ટ્રેક્ટર વાળો આવી જાય શેરવા.
આવી જાય ને તે.
તે કહું તમારા આવે રહ્યો મારા મોકલજો ને કહું.
હું લેવા નવરો હું નવરો હું
અરે એવું નહીં કહેતો યાર
તો થાક લાગતો છે જતા કે હવે
કારુબા,
અમે દેર પર એમ પોથે કર રહીએ હે, પૈસા બાબા કરીએ તના તો માર જોડી આવી કે ભાઈ શેરિયા લો શેરિયા લો, તાના શેરી એક જ પજા લાગુ પડે તો.
એવું નહીં કહેતો. આમ શાંતિ રહી આમ વ્યવસ્થિત વાત કરો. આમ આટલું બધું કાર જુડી શું લે કરો? એમ શાંતિ નહીં, પણ આમ કોકને કોક કે ને તો આમ પ્રેમથી સમજાવાય એમ કેવું. આવું કોક પૂછે, કોક સવાલ કરે ને તો સમજાવાય. તમે તો આવો સીધો કૂતરો જ મેલ દો.
કૂતરો મેલ્યા, કૂતરો મેલ્યા મુએ.
તો હું વાઘ મેલ્યા? તમે કૂતરો જ મેલો ને તાન.
તમે ઓછું બોલો હા, તમે ઓછું બોલો હા ને અમને કે તમે દોઢ બોલો હો. આ દોઢ ને તો હું સા દેખ્યા
દોઢ એમ નહીં બોલતા અમે, દોઢ એમ બોલ્યા હોત તો સારું. હેડો હવે તમારા અંગત શું લપ કરો? ના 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 સુધર્યો આ કારું, ના સુધર્યો.
લપ કર તારું ના સુધરે, આ દેખાતું નહીં હોય. ઘાસ બાજરો વાયો અને ડોળા ફૂટી જાય એ તો વાતો કરશી. ઘાસ બાજરો વાયો ના, અમે તો જો ઘાસ બાજરો વાયો, અમે તો જો વાવતા જ આવડે ઘાસ બાજરો. આ ટ્રેક્ટર વાળા આવતા નહીં, ટ્રેક્ટર વાળાને ભાઈ એ તો કેવું પડે. આવો લ્યા અમારે કન બેઠા બેઠા બસ રેદો જ ભરવો હી, કોમ કરતા જોર આવે છે.
ખેતરમાં સારું લાગો હો. શું કેવું?
એટલે પેલો કાળું ઊભો લે.
તે હું આ તો રસ્તો હું
એ ચોકન પાછા વાળો, પાછા વાળો,
ઘર હા, અમાર ઘેર જઈએ. હું હ તમે પાછા વરો એટલે.
ઘેર જવા વાળી પાછા વાળો. ના ના, સેવ કર સીધો સાર્યો. આ જોજે અમારી ચાળ ગુંદરી જાય. બેસો હું નાખું પછી મારા ટોકા
આખું ગોમ જાય સવાયથી,
કોણ જાય છે?
આખું ગોમ.
એટલે કાયદેસરનો શેઢો રસ્તો બધા જાય હ.
તારા બાપા કન સીધો કાલે તો
તમારા બાપો ઉપરથી લઈને આવ્યો તો
તું લે ડચ્ચારો ને કે પાછી વર, તું પાછી વર.
પાછી નહીં,
બાર ને કર, બાર ને કર, બાર ને કર.
એટલે અમારે જવાનું છે, અમારે ઘર આટલો જ છે અને હવે 3 કિલોમીટર ફરીને જવાનું.
તું મોહણે થઈને જ ના જઈ, મારા કોઈ મતલબ નહીં. આ ચાર મારી ગુંદરી નાખી, હું કરવાનું કે? હાલે પોલીસ કેસ રોચી નાખું હું?
એટલે આ કારુભા તમે સ્વભાવ સારો રાખો ને કે તમે મરશો ને તો ઠાઠરી ઉપાડવા 4 માણસે નહીં આવે.
કશો વાંધો નહીં, હું કશો વાંધો નહીં.
હા
હું એટલે હું ભારે કોઈને કરી નાખી, ડોશીને કહી દે
હા હા, તો મરવાનું થાય ને તો હું મોહન એના નજીક થઈને મરજો, એટલે કોક નાખી દે સીધા, એટલે હરજી જાય.
મોહન એમ જ મરે, મોહન એમ જ મરે.
હું કેવું
બોલ હું કેવું તારે કે?
તમે તો 17
મારો કે
મોહન એમ જ મરે.
વખત,
તે અમારું કા બોલ બોલ કરો યાર?
તું પાછી પણ ના ગંધાતી હરજમ.
એટલે આ પણ કાયદેસર રસ્તો હોય યાર, કે ને ખોટાજી
અમે તો અહીંથી જ ને કરવાના. તમારા જે થાય
ચિયા બાપાએ કીધું, ચિયા બાપાએ કીધું કે કાયદેસર રસ્તો દેખાયો કઈ?
તમારા બાપ
પંચાયતમાં લખેલું છે.
અને તમારા બાપે મરતા મરતા કહીને જે અમારા બાપને કે ને કરજો બેટા, તમ તારે શેઢો હોય ને રસ્તો જ છે.
તું ચોપલાસી કરે આમ હેડવા મોટ, હેડવા મોટ, હેરા હેરા હેરા.
શું કેવું?
ઓય શેઢવ કરવા આવવું પડે.
હા, અરે પણ આ તમારું શેતન એ
તું હેડના ચાર નાખવા.
હા,
પડ્યું વાવો કે બધું કેટલું વાવેતર થયું હોય, આ શેઢા મૂકા ચાર વાવો હ રસ્તામાં.
હવે હેડવું છે કે પછી,
એટલે કાલ તો પેલા વાતો નતા કરતા કે વહી હાઈવે ને કરવાનો બાયપાસ ચાન, અને આ જો કે હું એટલે તતારે ભાઈ અમે જોઈ નહીં રહીએ.
હેડવું છે કે પછી બે તતારું? હેરમ પાછી વળ જા.
આવવાનો સ્વભાવ જ બધા આખા ગામમાં રાર હલે આ ખોટાજી, આવવાનો કોઈ ન વાત જ હરખી કરતા ને બસ વરજીત પર.
એટલે મેં કીધું તો ખરા કે
તું હેરમ,
એટલે ધક્કા ના મારશો યાર, જુઓ
પેલો ઊભો હો કાળો ડોમર.
એન્જિન જેવો તો હ.
તું ચોપલાસી કરે કે હેડવા મોડે બુઢિયા? હેડ.
અને રાતમાં તો હે ને બધા બિયાએ છોકરો ખોવાઈ જાય યાર, એટલું હે ને લુગડો દોરો દેખાય એનો, અને કેટલી ચોપલાસગીરી કરે.
હા, આ ખેતરમાં ફરો ને એટલે તો કોઈક બી જશે.
તાન કોકના મનમાં કે ભૂત પર હ ધોરા દાર.
હા હા
હવે હેડવા મોડે ના કમરા ઝાપટો વાળી કરું, હોજે વાળી કરું. હેરમ હેરો,
હા,
એટલે
ચોપલાસી કરે કે ઓમ હે, ઓમ હે, પાછી વળ.
અલે અરે આપણે અલે જવા દો કે યાર કારુબા, પણ આટલો જ ગોળો અમારું યાર.
ઓય ગાયો નહીં જવાનું, તું હેડ નહીં
અલે આવરું યાર 3 કિલોમીટર ફરવા તા.
હેડ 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 હેડ, ઉપર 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 રેદારિયા ઉપર હેડ હેડ મને કર
અલે અલે અરે અરે નહીં જવા દે ત્યાં,
પણ તમારું શું ગહાઈ જશે? આ બાદ થઈને અમે જતા રહીએ તો
ગહાઈ જાય માર નહીં તારા જવાનું. ઉમેર
માનતો જ નહીં.
હેરમ હેરમ. ઓય પગ પગ ના મેલતા કે ભાઈ નાખે પગ. આ મારી ચાર તું છે હુના જેવી ચાર મારી બગાડો તમે હેડી હેડી ન. મારી ભેંસો ખાતી નહીં કે ગાયો ને ખાતી નહીં કે બકરી નહીં ખાતી.
ભગવાન કરે કે હપુચો ડોમર થઈ જાય.
હેરમ હેડ,
જોબા જેવો લે અરે લે જવા દો કે કારુભાઈ યાર, કારુબા જવા દો કે અવરું 3 કિલોમીટર ફરવું પડે યાર.
તું ત્રણ વારી હે પાછી. હેડ
જવા દે, નહીં જવા દે. કાળો કાળો ચિમ્પાન્જી.
હેરમ. આઈ જહી બુઢિયા જ આ મારી હુના જેવી ચાંદની પત્તા નહીં ફાલ નાખી. ઓને લગાડે શરમ નહીં આવતી હોય? લગાડે બે પૈસાની શરમ. મારા ભેંસો નાખવો તો ચોમાં હું નાખવાનું? ટોટિયા મારા નાખવાના? ટોકા બોકા ભાઈ નાખે જો હજી નાખે તો. આ તો બરી બોલતા નહીં એટલે માથા પર ચડીને બેસી જઈશી. જોકન ચૂંથાનો ને હબરિયાનો ચો નીકળી જહી.
આયા છીએ એમાં ફાક ગાતો ગાતો. ચારનું કીધું છે મુએ. ઓ કેટલા વાગ્યા? 4 વાગવા આયા. ઓને આલો હી પાછળ ને પાછળ હુજી જાય. બોલતા નહીં એટલે આબા દેજો હમણાં. ડેકા બેકા ભાઈ નહીં નાખતો હું કેરે નહીં કેરે નહીં.
જો ચા લઈને આવી. લો.
તે દૂધે છે ના આલે ના જવાય, દૂધે છે ના આલે ના જવાય.
તમે હોય છો તો હોય જ ચા લઈને આવું કે તો હું કરવા જાઉં હું?
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
એટલે ડોહા પેલા અમઠો ભાઈ
આજે રેડું એ ઊંચું ચૌ થઈ ગયું મારું, પેહી ગયું મોય. જોજે
તે હારો ઘેર ખાવાનું બનાવ્યું અમે.
હું કંકોડો બનાવે છે તું એ આ 4 વાગે
ચા તો પી લો.
ચારમાં સાઠે કોણું
એકલા દૂધની ચા બનાવીએ ડોહા. તો પ્રેમથી તો કોઈ દિવસ વાત કરીએ?
દૂધનો ચા બનાવ્યો છે.
પહેલી વાર હું પૈણી ના આવી ને તો મારી જોડે પ્રેમથી વાત નહીં કરી.
એટલે હું 4 વખત પહેને, હું એક જ વખત પહેને હું તારા હંગાતી એમાં મારા ભોગો મરી ગયા.
પણ ઊંધું હું બોલો? લો ચા પીવો.
આ જોજે અંદર મકોડા તરી.
મકોડો નહીં.
કાઢ નાખ, કાઢ નાખ.
લો
ચાલો તને કીધું તું ટિફિન લઈને આવવાનું. આ કેટલા વાગે? 4 વાગ્યા. ટિફિન લઈને આવી તું? ભાત લઈને આવી?
ચા લઈને ના આવી ડોહા, એકલા દૂધની પીવો કે ડોહા.
ચાલ્યો છે સા ઠેકોણું.
ડોહા ઓફળો કે પેલી મારી બુનની ભોણી હકા તે એનો વળી કંઈક હગું થયું હોય તે પૈણાવાની હ, તે આપણે એને કોઈક આલવું પડશે કે?
ઓહો આલો ને ઢેફો આલો, આવડો આવડો પડે અહીંયા તારો ગનોર છે તો છેરેલો હશી. આલો ઢેફો મોટો મોટો.
પણ ડોહા હું એમ કહું, તમે તો જે માટીના બનાવો, શાંતિથી ખાલી બોલતા પ્રેમથી વાત કરતા આવડતી જ નહીં. હો પ્રેમથી બોલતા જ નહીં આવતું. જન્મ્યો ત્યારે આવી રીતે કાર ઝાડ જન્મ્યા હતા. હું મારે હાહુન પૂછવાનું પૂછવાનું ભૂલી જી હું.
ઓવા ઓવા
નહીં તમારા બાપા આવા, નહીં તમારી માં આવી, તમે ચમ કુની પર હુઈ જ્યા હો?
તું તારું કોમ કરના, તું કોમ કરના દોતાર કના પર હુઈ જો હું હુઈ જોવા ના હોય. જન્મે તો તને હું કરતો તો હું
ડોહા તમે તો મને પહેલી વાર જોવા આવ્યા હતા ને તે આપણે બે એકલામાં વાત કરીને તોય તમે મારી જોડે ચેવી વાત કરી, તોય હું તમારી જોડે પૈણી કે હસીએ તો એવો સ્વભાવ નહીં હોય. મને શી ખબર તમે આખી જિંદગી આવો સ્વભાવ રાખો.
ચેવો સ્વભાવ મારો?
એટલે આમ આ ઊંધું ઊંધું બોલવાનું.
ચેવો સ્વભાવ કે મારો ખાલી હું ઊંધું બોલે? હું
પણ સીધું બોલો ડોહા, જો
આ સીધું નહીં બોલતો, હું બોલું તને?
પ્રેમથી વાત કરો.
એટલે ચેવી પેનથી બોલે તને? હું આરતી ઉતારી વાત કરું કે તું તો મારું ગલુડિયું, તું તો મારું બકુલું, તું તો દરો દરો મારા ઓલે ચેવું ચેવું ખાવાનું બનાવે, શીરો બનાવી, મગ બનાવી, તુવેરો બનાવી. આવી પ્રેમથી વાત કરું તને?
એટલે ખાલી આવું પ્રેમથી વાત કરો એમ. કોઈ દિવસ તમે મને એમ કીધું બિના બેસ મારા બાજુ આપણે વાતો કરીએ એવું કીધું?
તું જા જા.
તું હું તને બિહારું બાજુમાં? હા,
પૈણવા આવ્યા હતા તો કોને બાજુ બેહાડી હતી? બીજીને બેહાડી હતી, હું જ બેઠી હતી. ડોહા, હું પ્રેમથી વાત કરું એટલે એનો મતલબ એ નહીં કે તમે તાગડ ધાગુડ કરો મારી હોમો.
હું બિહારી તે કોઈ દારો પ્રેમથી તો એ વાત કરી મારા અંગાથી?
આય હાય, હું તો હંમેશા પ્રેમથી જ વાતો કરું, તમે જ આવું કરો, કાર કૂતરા મેલો હો.
તું પ્રેમથી વાતો કરી ને તો એ મને એવું લાગે કે ગોળા ટૂપ છૂટી આમ ટોપના ઓવ કૂતરો જેવો સ્વભાવ.
તને
પણ પેલું ગધેડું ના કરે એવો તારો અવાજ આવો. હા,
આટલો મીઠો અવાજ હે મારો, આમ લોકો વખાણ કરે ગોમમાં મારા અવાજ કે બીના બેન તમારો તો જેવો કોયલ જેવો અવાજ અને તમે કો ગધેડા જેવો અવાજ હે. ગધેડા જેવો તો તમારો અવાજ છે ડોહા, જેનો એને ગધેડા મૂકો ને તે.
તારો કોયલ જેવો અવાજ છે,
સાચું ડોહા?
તારો કોયલ જેવો અવાજ છે.
એટલે પૂછો એમ તમે મને એમ કે તમે એવું કહો કોયલ જેવો અવાજ છે. હા,
હવે હેરો ચાર લેવા આયો હો પંચાયત કરવા.
હું આ ચાન કે કેટલી બીટલી મૂકીને ના આવું. અને કોની જોડે મગજમારી કરતા હતા?
એ રહ્યા ને પેલો ચૂંથાણો અને હબરિયાનો વહી નીકળી શેઠા જોજે મારા ગુંદરી નાખ્યા.
શું હતું તે?
આ ભેંસો નાખવાનું હોય તારી મારે બધું તો હું કરી નાખવાનું મારે
મારી માં ચો ખાય આવું?
ભેંસો ને અને આપણે ગાયો ને.
એમ કહો કે તમે મારા મા બાપ સામું ના જશો, જો ડોહા કહી દઉં, એક ના એક અમારા મા બાપ બચારા. સારું લો હેડો તા.
હવે આયો છો વહેલો ચાર બાર લઈ જાઓ તે ખોય પેલી દોમેણો બોધી હે રે ઓવ. અને કોઈ કહેવું હોય તો કહી દે જેને કહેવાનું હોય.
ઓમ તો બધું બહુ બોલો હોય તે કોકા ફાટો કે મોઢામાંથી ઈવોને આડું આડું ઊંધું ઊંધું ના બોલતા, ઈવો હામું સીધી વાત કરજો.
ફાટક તે
ઓહો
હવે તું મને શીખવાડે મારે હું બોલવું? હવે તું ઊંધી થઈ જાવ કણ લે.
કાળિયા ડામ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ના ગમતો હોય અને ગમતો હોય તો એ તમારે જોવો તો પડશે, ચમ તે ચાલશે જ નહીં જોયા વગર. અને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ ઈચ્છા થાય તો.
અને આવું કોઈ હોય ને તો જોજો તમારા આજુબાજુ. અમારે તો આ છે નંગે નંગ, આખી જિંદગી મારે તો બગડેલી જ છે એની જોડે.
હવે જિંદગી બગડ્યા વાળી હું કોઈ તારા કોઈ હું કોઈ જંગ જીતી નહીં લીધું તારા અંગત જિંદગી પહેરીને કોઈ. વગાડો વગાડો. બાદશાહ.